આપણા સૌના લોકલાડીલા માજી ધારાસભ્ય શ્રી Bhavanbhai Bharvad દ્વારા એક ભક્તિમય પહેલ shaktikatha.
પંચમ તત્વ પ્રમાણ, આણ જીણ દેહ સકલ આ, પૃથ્વી ને જળરાણ, પ્રાણ આકાશ અનલવા, પંચ કર્મ ને જ્ઞાન, ધ્યાન ઇન્દ્રિય અકળહા, પાંચ કામરા બાણ, હાણ તપ તાપ વિફળવા, ધર્મ પ્રતીક અમૃત ધરી, પાંચ કલેશ હરપાત, આદર્શ ગત ભજહું અનંત, નવલી યા નવરાત. પાંચ પ્રાણ, પાંચ અગ્નિ, પાંચ મહાભૂત જેના ચરણે ધરી દઈએ ને એવી માં ભગવતી જગદંબાને નવરાત્રી નિમિત્તે આપણે સૌ હરખથી વધાવીએ છીએ. ત્યારે વાત કરીએ નવદુર્ગાના એક અદ્ભુત રૂપની, માં સ્કંદ માતા. શક્તિના જીવનદાતા, ભાગ્યદાતા અને માતૃ સ્વરૂપને ઉજાગર કરતું આ રૂપ છે. ભગવાન કાર્તિકેયનું બીજું નામ સ્કંદ કુમાર હતું, જે દેવ અસુરના સંગ્રામમાં દેવોના સેનાપતિ હતા. આવા સપૂતની માતા કેવા મહાશક્તિશાળી હોય. સ્કંદ માતાનું રૂપ સૌમ્ય, નવલું અને નમણું છે. ત્રિનેત્રધારી ચાર ભુજાળીમાં સિંહ પર સવાર છે ને ખોળે સ્કંદ કુમાર રમે છે. માનું વાત્સલ્ય, એમનો આશીર્વાદ, એમની કૃપા આપણને સદાય પ્રાપ્ત થતી રહે તેવી પ્રાર્થના કરીએ. જય મા સ્કંદ માતા, જય મા આદિશક્તિ.